બેસી બેસી પાવા દે ગયા. લ્યો દહીં લ્યો. આ દહ પેસી છે ને હાચવાની. લ્યો પીવો તમે. છોકરો એ શિખર ચો જતો રહ્યો કોઈ ખબર પડતી નહીં. કરો શિખર ચો જ્યાં છે ભાઈબંધ ના અંગાત રખડવા. લ્યો શિખર ચો જ રખડવા જાય ભાઈબંધ ના અંગાતી. રખડો મારે એકલા ચેલા કરવાનો? 10 ઢોરો છે ને હાચવાનો. પી લે. ઓ પી લે. આવો.
બાપા, પાઈ દીધી ભેંસો?
હા, બેસો બેસો પાઈ દીધી. તું આ પાડો બદલી અને હું દૂધ ભરાઈ નાખવા વાળાને દોવાય નહીં દે, દૂધ વના રે બાપા.
સારું. એ તો પાડો પાડો બદલવા બદલવા કી કે કરી આખો દાડો કંટાળે હું તો. હા, બદલી દે આજે તારો. હેડ, હું એ તારી માનું દૂધ પીવું, તારા કરતી વધારે તાકાત મારા. હેડ, તારી માં નહીં. આ એ જેનું પાડું આમ ગોઠતું નહીં, જવા દે તને જો જાય મને ભાઈબંધ જોડે જવા દે. ભાઈ.
હો, આવો.
આપડે ઠંડી વધારે પડે, કાલ તો શ્યામ નતો આ કાલ પેલા આવી ગયા તે દોડવું પડ્યું હતું ને આજ તો હંતાઈ હંતાઈને પી આવીએ, પણ પી આવીએ ખરા.
હેડો પેલા ભોડાભાઈ જોડે.
હેડો તા.
હેડો.
ભોડાભાઈ.
એ મારું નામ બોડાબા નહીં, પીવું છે.
હા, લાવડો જલ્દી લાવજો હેડો.
લાવજે એટલે પી નીકળીએ આમાં ગાય ગા.
હાલે.
લઈ લે લઈ લે સબ.
ના યાર, લે લે લે, તમે લે.
લઈ યાર.
તો હેડે પૈસા તો આલે છો.
આલે યાર, આટલા જ છીએ ને જતા રહેતા હવે અમારા જોડે પૈસા.
હા રેડો.
બસ બે આટલો કોઈ બહાર ના પી જાઓ.
અરે બહુ કરો.
થોડો લઈ લે, અડધો લઈ લે, અડધો હું
હા, બસ બસ બસ.
પી નહીં યાર.
લે હવે તું લે.
હા.
હે તો લે ઘડી વારમાં ચડી ગયો.
એ પૈસા લાવ હેડો.
ઓય, હા, પૈસા લે.
આ પીધોય ના.
તું જા, તું જા પછી હેડ, તું જા.
ઓય, મારો મારો પીધો ને એ મારા હું કરી તું એટલે?
એ વૈભવભાઈ, વૈભવભાઈ, એ લડશો નહીં, હેડજે હેડે.
હા, તું આ એટલે? હા, તે
એ તો પૈસા આલી આલી.
મન ના આલ્યા નહીં હજુ સુધી.
અરે આ એક તો બે પાલા પીધા ની માં તો હારું અનાંગા જાય ને તો મારું નામ આવશે. મને જતો રે આજે.
સારું ઠંડી એવી. હા, આ તો ડેરી જો અને તાકડે લાઈટ જતી રહી. હવે પેલો ને બા ઘેર જઈને ચાર બાર નાખવી પડશે ભેંસોનું. પેલા તો બહાર નહીં હોય, પા રખડવા જતા રહ્યા છે ભાઈ બંધ ગાતી બાજુ બાજુ ભાઈ મારું વારું. માર તો નાચવાનો બહુ શોખ, પણ હા ચડી જાય મારું વારું થોડું નાચવા દે. ઘેર જવું પડશે, ભેંસોને ચાર બાર નાખવું પડશે, પેલા નહીં હોય પાછા.
પિયુષભાઈ હેડો, પેલો ડીજે આવ્યું, હોટલાઈન પહોંચી જઈએ આપણે. પેલું નવું ગીત આવ્યું કેવાય, પેલું જેના જેના હટેની હેર્યું વગાડે યાર.
હા, જેના જેના હટ્યાની ઓળા
ફટફટ
અરે જેણો જેણો ટેણીયો.
તો જઈને નાચીએ આપણે. હેડો તાન. અલે આ પેલું કોણ ઊંઘી રહ્યું? અલે હેડો હેડો, ફટફટ જઈએ. આ તો બોલા આર્યનબા છોકરો. અલે અલે આ તો ખાટો બળી ગયો. લે લે, હલો, અલે આ કેવા જવું જ પડશે પેલા આર્યનભાઈ. હેડો, આર્યનભાઈ બોલાઈને આવીએ.
આ જોક જોક, આ ચારીઓ ચાર તો વાણે વાઢી જ નહીં પાછી. હા, ચારીઓ બારીઓ સાઈડમાં મેલવા દે. અલે આ પાડું તો છૂટું જ છે મારું. આવી ગયો છે તો વારમ દૂધ વણા રહેવું અને તો ઉપાડી અને પાડું છૂટું મેળવું મને લાગે, દહીં જ જેવી લાગે, કોટા જેવા થઈ ગયો. આમ હે હેડો કુ આમ.
લે પાલું છૂટું મેલીને જ્યાં ગયા ચોક રખડવા જતા. આજ તો આવું આવું તો એવા મારું તે શેરી, આજ તો એવા મારવા કે એકી ઢીબો શેરી ગયો એવા મારવા પડશે. રખડવા ના આવી જોઈ પેધી પડ્યા રખડવા. તાળી હટ. પેલા કઈ ના જાય. આજ તો હમી હોત થઈ ગઈ, 8 વાગી ગયા તોય હજુ આયા નહીં. તો રખડવા જેલા લાગે પણ ક્યાં ના આવશી? ખાવા તો આવશી કે ઘેર? કોણ હાલે? અલે આ આવો આવો.
અમે છીએ,
અલે આ તો ટેણીઓ મને પાછું દેખાતું નહીં યાર, પાછું ઓછું દેખાય છે યાર, એટલે યાર તમને ઓળખ્યા નહીં યાર. છોકરા તમે અડધી રાતે?
અમે ડીજે જોવા જતા હતા. તમારો છોકરો તો પેલા રોડ ઉપર ફૂલ થઈને ઊભી રહ્યો.
ના ના યાર, યાર મારો છોકરો કદી દારૂ પીતો જ નહીં યાર.
યાદ હતા.
તમે ખોટું યાર ગપ્પા મારતા જ નહીં.
હાલો બતાવીએ અમે. ના
હેડો તાને હંગાત આવું હું, હેડો જોઈએ. તમે યાર જુઠ્ઠું બોલો
જવું માયો પેલા બુડા ભાઈ જઈને લીધો રે.
આગળ આગળ.
કેટલા
એ આટલા જ હતો. અરે બા, આટલા જ હતો,
હોય તો કોઈ નહીં યાર. તો તમે યાર અમારી ઉંમર તો જો, હું યાર છોકરો મજાક કરો.
આટલા જ હતો ભા, આટલા જ હતો.
આવડી ઉંમરના માણસને યાર મજાક ના કરાય યાર.
પેલા જો
શું હલે? અલે
આ પેલા રે.
અલે આ પડે લે પડે. અને છોકરો ઉભો કરો, ઉભો કરો. અલે આ ચોથી પીને આવ્યો, ચોથી પીને આવ્યો લે.
બુડા ભાઈ નથી.
નકરું ખાટિયું ખાટિયું પીને આયા. અરે છોકરો કોના એકનથી પીધો હલે? હલે હલે છોકરો તમે આગા તો વાન તો હું ઉતરા ચોથી પીને આવ્યો.
બુડા ભાઈ
ના ના રાડ્યો બા.
ખાટિયું નકરું ખાટું બહાર નાખીને આવ્યો. ના છોકરા તમે આગા જો.
ના બા, ના બા, ના બા,
છોકરા તમે આગા જો લે, આગા જો, મસ્કરી ના કરજો.
ના બા, રાડ્યો.
આગા જો, ઉભો થા લે. હેડ લે હેડ. ચોથી પીને આવ્યો લે. ઘેર મેલવા આવજે હટજો. ખાટું બહાર પીને ચોકથી આર્યા.
હા લે ઘેર.
એક જ ઢીબો મેલ્યો તો શેરી શેરી પર ને એવું દઉં. ખાટિયું પી પી આવી જો. ઓય એવું ખબર નહીં પડતી. અરે હજુ બે હાલવા દે. લાજે છોકરા બુટ લાય.
હા લા યાર રાડ્યો.
જોવા જવું હોય ડીજે જો ચોહી પી પીને આવ્યો ભોડા ના એ પી પીને આયા લાગે. થોડું ઓઢાવા દે મારો છોકરો બાપડો મારું પણ આ તો ગમે તે ચોકથી પીને આયા પણ એ તો હવારો કાલ વાત હેડો હુઈ જજે પાછો જતો ના ચોય. એને જ જવું પડશે. હીરા દારૂ કાઢે છે મને લાગે. એ ઉભો થા લે.
आता નહીં મળે, आता કોઈ નહીં મળે.
અલે તું કોના પીવાની વાતો કરું? હું કદી ઓઠે નહીં અડાડતો.
અરે શું થયું?
અલે બે મારો છોકરો દારૂ પીધો.
તો મારા શું કામ? માર તો ધંધો હતો, હું તો આલુ એ ખરો.
અલે પણ તને ધંધો પણ ખબર નહીં પડતી. અલે
પણ માર તો ધંધો, હું તો આલુ એ ખરો.
અલે ઓન
હા, વાતો ના ડાળી એટલે માર તો ધંધો, હું તો આલુ એ ખરો.
અલે હાથ નહીં તને એક ડીબો મેલે તો શેડી જઈએ બોલે નહીં.
માર તો ધંધો હતો, હું તો આલુ એ ખરો.
કુણ કુણ આય તું? કુણ કુણ આય તું પેલા એમ?
એ પેલા શેવભાઈ બે હતા, યોન જઈને કયો જો મને હું કયો
હા તે તો વાંધો નહીં, એ તો હમણાં હું યોની વાત કહું. આખો
રાતના હેરાન કરવા ઠંડી ના એક તો ખાલી ખોટું બે ઓટો મને મૂક્યો, હવે દારૂ જ નહીં આલો ને આમાં.
જોડે જવા દે સીધો. હા અરે આટલા જ બેઠા ઓને ઘેરથી કાઢી જ મેલે. કેવા ચડ્યા બાપનો બગીચો હોય એમ અધ્ધર. ઉતર લે નેચો ઉતર.
ઓ કાકા,
મારા છોકરાને દારૂ પાયા ને તમે.
કાને હું નહીં પાયો.
તું નેચું ઉતર ને એક વખત યાર, ખબર ને પડતી.
કાકા, તમે બંડી શોધ્યો.
તું ઉતર લ્યા, તું ઉતર. હૈયા તું ખબર નહીં પડતી લ્યા તને.
અરે કાકા, હું નહીં પાયો રે, માં અંગાત આવ્યો તો.
અલ્યા આ દારૂવાળા નીકળ જઈને પૂછ્યા આવ્યો ખબર હે તને કે શેવભાઈ બે હતા એવું કહેતો હતો ને.
કાકા, તમે હાથ ના અડાડશો ને કાકા, મજા નહીં આવે.
તું જા જા હેડ, તારા જેવી તો ચીટલી આવું હેડ.
કાકા, તમારે હું હોય એટલે
અનો વિશ્વાસ કરાય જેવો ને હારો અડધી રાતે ભોડા મેલ છે ને હરીખમ ને હરીખમ. હું મને તો જવા દે ઓન હવારો મેં ઓન બાપાને જ વાત કરવી પડશે.
આ
તું હેડ, એ તો હું હવારો
કાકા, આ બધું જોયું, બોડા મેલે ને બોડું ફાડી નાખ્યો એક એક ભરદાવો. એ કાકા, ઉભો રે, ઉભો રે, જોવો તો ઉભો રે, ચમ જતો રહ્યો? ઉભો રે.
કેવો તો કાળિયો બીટ ભોડા મેલે ને તો ભોડું બોડું ફોડી નાખાવ. પીધેલાનો વિશ્વાસ ના કરો, એના કરતી ઘેર જતો આ દે મન તો હવારમાં વાત. અત્યારે તું ઊંઘવા દે. બોદરો બોદરો પાથરવો પડશે. અત્યારે તું ઊંઘવા દે, હવારમાં જે થાય જોઈ જશે. અત્યારે તો ઊંઘે. પાછું છૂટ્યું તો નહીં કે પાછું જોવા દે, નકા તો રાતે મારા હવારમાં નાહી જાય પાછો.
હારું માથું ચડ્યું, પીધેલો ઉતરી ગયો. માં તો બાપો ફોને લઈ જાય, બાપો પૈસા લઈ જાય. અરે હા, ફોન તો વાજ પડ્યો. માથું ચડ્યો, પીવો તો પડશે. અરે ત્યાં ફોન મેલીને પી આવ. ના ના, ફોન નહીં, કોક કરવું તો પડશે જ. શેવડીને તો ફોન કરવા દે.
હા.
એટલે શેવડી કેટલા હી?
હા, હવે હું બહાર બેઠો હોય કઈ.
ચમ તે બહાર બેઠો?
હારું, તાર ડોહો આવ્યો તો એ તો જબરજસ્ત લડવાનું થઈ ગયું, તો અમે ભોળું ભોળું ફોન નાખવાનું હું તો હું.
અલે આ હારું મને જબ્બર જુડે, મને માથું ચડ્યું તું, જલ્દી આ પીવો તો પડશે.
સારું, પીવો તો પણ પૈસા નહીં.
હા તો આય તો ખરા, આપણે કોક કરીએ.
સારું, હેડે આવું હું.
જવા દે ના, પેલી કુંડી જઈને બેહું એ આવશે.
હવે હા, શું કરશું કે પીવો તો પડશે યાર.
હા ભલે આ જબરજસ્ત માસું ચડ્યું હતું, પીવો તો પડશે જ.
પીધા વગર નહીં ચાલે યાર.
કોક વિચારતા ને.
શું વિચારો કે તમે વિચારો કોક.
સારું છે, પીવું તો પડશે.
કોક તો કરવું પડશે, કોક કરો તમે.
હવે હારું આ ટોકર વેચી મારશે.
હમ હમ આવું તો ટોકર વેકાવાનું તો હું આવે.
અરે હારે ના કોક કરીએ.
એ હા, તારું એ ના થાય, મારું એ ના થાય. હું વેચવું એ તો કોક આમ સારું, એ કોક પૈસા પૈસા આવી એ.
સાચી વાત. જોઈએ હવે વિચારો ખરા આપણે.
હા હા, ભાઈ
હા
સારું, તમારી ભેંસ ભેંસ વેચી મારશે,
હું કીધું અલે યાર, મારા બાપો મારી મારીને આટો કાઢી નાખી, ગાભા વેરી નાખી, ભેંસ ના વેકાય. પણ હારું એક જેનો પાડો
મજા આવશે. સારું, જેના પાડાનું તો શું આવશે હવે ભાઈ?
અરે જે આવે 2-3 હજાર આવે તો 2-3 દાડા ચાલે તો ખરા. હેડો દાનવી હેડો.
વાત તો સાચી તમારી. હેડો. સારું ભાઈ, આપણે પેલા કાળુભા દલાલીને ફોન કરો.
હા હા ઉભા, હું જોઉં નંબર તો હો મારા.
કરો ને.
હલો કારબા, આપડે ઘરાક લઈને આવજો, પાડો વેચવાનો.
હા. હા, બોલો. અત્યારે?
ઓવે હારું, મારે કાલ બહાર જવાનું હો, તે પાડો વેચીને પછી ડાયરેક્ટ જવાનું બહાર, એટલે અત્યારે.
હા, કોણ બોલો?
હા હું વૈભવ બોલું. આપડે પેલા આર્યનભાઈ તબેલો જોયો?
હા.
ઈ કણ આવી જાઓ અત્યારે.
પણ અત્યારે જ રાતે ચો ગોઠવ્યું તમે યાર?
આવો ને યાર.
સારું હેડો, હું આવું હેડો.
એ હા એ હા.
કિંમત કરીએ.
શાહભાઈ ઓમ થઈ ગયો આપણું.
થઈ ગયો.
આવો દલાલ.
હા, તા પેલા
હું જાગી રહ્યો. આ તો અંઠ અંઠ પાડીઓની દલાલી કરે, સારું કર્યું હું જાગી.
હા
તાર બાપો તો હોઈ ગયા ને.
અમે તો ઊંઘી ગયા છે, આપણે તેને ઓઠા જઈને જોઈએ, ઊંઘે જાગી જાય.
એટલે મારી માની આટો કાઢી નાખીએ આપણે બે.
આપણે હા જોઈએ ઓઠા.
જોઈએ તો ખરા ને.
આ બાજુ જાઓ, મને બોલ્યા વગર જઈ સુઈ જવા દે.
એટલે શ્યાવું મારા બાપુ તો ઊંઘ્યા કે મરી ગયા, હવે ઊંઘ્યા.
હવે તમે પેલા દલાલી બોલાવીએ આપણે.
હેલો.
હેલો.
છોકરો તો જીતે જીવ ભાઈ રાખવા બેઠો, શું કરવાનું? આબા દે, આજ તો બારી બારી આટો કાઢી દેવો પડશે વાડો. ટીચર કુના રવાડે ચડે કોઈ ખબર પડતી નહીં. આબા દે, આજ તો દલાલીને આબા દે, અઠો અઠો બધું જોવું ભાઈ, મારી મારી આટો કાઢી નાખવો બધોનો. હા, એક તો અડધી રાતે નીકળી જાય, જો કે ઠંડી છે ભાઈ.
પેલા પોપટ પાડાનું કહેતા ફોન કર્યો હતો.
હલો,
પોપટભાઈ, પેલો પાડો તમે કહેતા હતા લેવાનું.
અલે અડધી રાતી ચાલ.
ઓવા, ઇમરજન્સી જેવું હોય, સસ્તામાં પટી જાય એવું હોય.
હા, તો વહેલું હેડો
હા, હું આવું.
આવો.
હા.
આવો.
હા હે, જો હા ભાઈ, પાડો બતાવો તો ખરા.
5,000માં વેચવાનો પાડો.
5000માં વેચવાનો, ભલે વેચવાનો.
હેડો. અરે પાડો.
અરે પાડો, ઓ પાડો તો છે નો કાળા ભાઈ.
ઓ
હમ.
હા, એના તો 5000 કી
હારો આવશે આ પાડો તા.
1500 રૂપિયા લે એમ તો.
ના ના યાર, 3,000 માં આલો હોય.
ના, 3000 તો ના આવે. હું કશો કાળા ભાઈ કયો કે બોલો.
3,000 કોઈ તો હાલ દઈએ, લઈ લઈએ.
ના, 3000 નહીં, છેલ્લે 2500 માં પડતું હોય પટાઈ દો. હેડો,
હારું.
2500 તો 2500 લઈ લે, પણ જે આવડે.
હા, હેડો, 2,500 જલ્દી સોલ લેવડો.
કોઈ પેલી ચિંતા જેવું તો નહીં ને?
ના, એ નહીં ચિંતા
ના ના, કશી
લ્યો
જેવું લાવ.
ચિંતા જેવું નહીં.
સોલો.
કા ભાઈ છોડો, હેડો તા કાળો ભાઈ છોડો. હા હેડો, જાઓ દો. હું દોર લઉં, લાવો. હેડો દો આ જો.
દલાલી તો કરી દીધી, ઉભો રહેતા ને હવે જવા દે. શું કરવા લે તમે બે જણા? પાડો વેચી માર્યો?
ના ના
ના,
અલે અલે અલે, તું એ ઉભો રે. હા, હું ધોકું મજા નહીં આવે.
ના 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 બાપા, નહીં. ના લેજો. ના બાપા, લે લે પૈસા, પૈસા લ્યો લ્યો.
પૈસા નહીં લેવા, પૈસા નહીં લેવા.
ના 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 લેવા
પેલા દલાલે વાળા બોલાય, દલાલે વાળા બોલાય, હોટું લેવું.
એ તો જતા રે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. તો ઘેર જ ના પેવા તો મારો જલ્દી પેલા દલાલે પકડવા પડશે, નકર મારો પાડો લઈને જતા રહે. આ 2500 પાડો આલી.
જલ્દી હેડો, જલ્દી.
અલ્યા ઉભા રહો, લે ઉભા રહો, ઉભા રહો. અલ્યા ઉભા રહો, ઉભા રહો. અલ્યા ઉભા રહો.
હા ભાઈ બોલો.
હા, બોલો.
આ પાડો ચોથી તમે લઈને આયા?
અમે વેચાતો લીધો 2500.
તું આ 2500 પકડ.
લાવ.
આ 2500 નું પાડું અલ્યા તને દેખાય લે?
અલે આ તો મેં 2500 માં લીધો.
અલ્યા રૂપિયા 10,000 નું તું હેડ આમ હેડ, નકર હમણાં ઢોલાયો હમણાં.
લઈ જા લઈ જા ભાઈ.
હેડ નકર હેડ. 2500 નું પાડું લેવા, આ 2500 નું પાડું હેડ.
2500 કશું ના આવે, આ તો મફતે ના આલાય, આ તો ચોરી. તું એ હા કાકી યાર. ઘેર આબા દે, ઘેર આવે ને એટલી વાર મારવાની. અને આવા દારૂડિયા છોકરા હોય ને તો મારા ઘર વેચે ને તોય પૂરું ના થાય. દારૂ પીતા હોય ને તમે મિત્રો, તો દારૂ ના પીતા, તેમ ઘર વેચે પૂરું નહીં થાય. ઘરના નહીં રહો, ઘાટના નહીં રહો. તો આ વિડીયો ખાલી મનોરંજન માટે, અને તમે દારૂ પીતા હોય ને તો ના પીતા, નકર ઓન જેવું કહો અને ઘર ખોશો. પીવો દારૂ?
હા.
પીવો? હા હા.
લાઈક કરજો, શેર કરજો.
મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ તો ફૂલ કરજો.
કોમેન્ટ કરવા ના ભૂલતા.
હા, વિડીયો ઉતારી. હું ઠંડી લાગે ત્યાં તાપે બેહ્યા એ ભાઈબંધો જોડે. શું કરીએ તા?
આ મારું જીજે ટુ, હા.